ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં ભંગાણ ચાલી રહ્યું છે, બબાલ ચાલી રહી છે અને તેના વચ્ચે ગાંધીનગર પહોંચે છે ગોપાલ ઈટાલિયા, આમ આદમી પાર્ટીના નેતા, અને રાજ્યપાલને તે શું કહે છે તે મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં વર્તમાન સ્થિતિમાં આમ આદમી પાર્ટી છે તેમાં મોટી બબાલો ચાલી રહી છે અને તેમની પાર્ટીના નેતા આ પાર્ટી પણ છોડે છે અને પાર્ટીના નેતા પર ગંભીર આરોપ લગાવી રહ્યા છે અને તેમાં મુખ્ય ચહેરા તરીકે છે ગોપાલ ઈટાલિયા. ગોપાલ ઇટાલિયાના નિવેદનો અવારનવાર ચર્ચાનો મુદ્દો બનતા હોય છે અને જે પ્રકારે ગોપાલ ઇટાલિયાના કારણે રાજુ કરપડાએ પાર્ટી છોડી છે તેવી ચર્ચા ઉઠવા પામી છે, ત્યારથી આ પાર્ટીમાં અને ગુજરાતના રાજકારણમાં ભૂકંપ પણ સર્જાયો છે અને બબાલના વચ્ચે ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચ્યા હતા ગાંધીનગર અને તેમણે મુદ્દો ઉપાડ્યો છે ટ્રેડ ડીલનો.
આજે અમેરિકા સાથે ભારત સરકારે જે ટ્રેડ ડીલ કરી એ ટ્રેડ ડીલના મુદ્દે ગુજરાતના માનનીય રાજ્યપાલ સાહેબને મળવા માટે અમે સમય માંગ્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રદેશ ડેલિગેશને અમને આજે સમય આપવામાં આવ્યો નથી. હમણાં જ તો સરકારે નક્કી કર્યું કે રાજ્યપાલ ભવનનું નામ બદલીને લોક ભવન કરવામાં આવ્યું, પણ માનસિકતા બદલાઈ નથી, ખાલી નામનું પાટિયું બદલાયું છે. જો આ રાજ્યપાલનું મકાન લોક ભવન હોય તો લોકોના પ્રતિનિધિ એટલે કે આમ આદમી પાર્ટીનું પ્રદેશ ડેલિગેશન રાજ્યપાલને મળી શકવું જોઈએ. આજે એક વખત નહીં, અગાઉ પાંચ વખત રાજ્યપાલશ્રીનો અલગ અલગ મુદ્દા ઉપર સમય માંગ્યો ત્યારે પણ અમને સમય આપવામાં આવતો નથી. ગેમ ઝોનના મુદ્દે, અગાઉ ખેડૂતોના મુદ્દે, માવઠાના મુદ્દે, અલગ અલગ મુદ્દે જ્યારે અમે રાજ્યપાલ સાહેબનો સમય માંગ્યો ત્યારે અમને ક્યારેય સમય આપવામાં આવ્યો નથી. લોકભવનના પાટિયા મારી જાહેરાતો કરવામાં આવી રહી છે, પણ માનસિકતા બદલાઈ નથી. માનસિકતા અંગ્રેજો ટાઈપની છે. આજે અમેરિકા સાથે ભારતની સરકારે જે ટ્રેડ ડીલ કરી છે એ ટ્રેડ ડીલ ગુજરાતના અને ભારત દેશના ખેડૂતો, પશુપાલકો અને નાના મધ્યમ વેપારીઓને જબરજસ્ત રીતે નુકસાન પહોંચાડવાની છે. માટે આ ટ્રેડ ડીલ રદ થાય એવી રજૂઆત કરવા માટે અમે આજે અહીંયા ગવર્નર હાઉસ એટલે કે કહેવાતા લોકભવન ખાતે આવ્યા હતા. અમેરિકા સાથે જે ટ્રેડ ડીલ ભારતે કરી છે એ ટ્રેડ ડીલ મુજબ હવે અમેરિકાથી સસ્તું દૂધ ભારતમાં આયાત થશે, તો ભારતના દૂધ ઉત્પાદન કરતા ખેડૂતોને જબરજસ્ત ફટકો પડવાનો છે. ભારતના દૂધ ઉત્પાદન કરતા ખેડૂતો ઓલરેડી તકલીફમાં છે, દૂધનો પૂરો ભાવ નથી મળતો, ખાણદાણ મોંઘા ભાવનું આવે છે, સંઘો દ્વારા પૂરતો નફો એટલે કે બોનસ નથી આપવામાં આવતું. હવે એવા સંજોગોમાં ભારત સરકારે અમેરિકાના દબાવમાં આવી અને દૂધની આયાત કરવા માટેની જે છૂટ આપી છે એના કારણે ભારતનું દૂધ ઉત્પાદન કરતા ખેડૂતોને ફટકો પડવાનો છે. આ સિવાય અનેક એવા ખેતીવાડીને લગતા મુદ્દાઓ છે જેમાં હવે અમેરિકાનો સામાન ભારતમાં ટેક્સ ફ્રી રીતે વેચાશે અને ભારતનું જે કૃષિ ઉત્પાદન છે એ અમેરિકામાં અઢાર ટકા ટેક્સ સાથે વેચાશે, જેના કારણે ભારતનું કૃષિ, ભારતનું પશુપાલન અને ભારતના નાના મધ્યમ વેપારીઓને ખૂબ તકલીફ પડવાની છે. જે બાબતે આમ આદમી પાર્ટી આજે ડેલિગેશન સાથે આવી છે. અમને મળવા નથી દીધા, પરંતુ અમે રજૂઆત કરી છે કે રાજ્યપાલશ્રીનો સમય મળે તો ફરીથી અમે આ ટ્રેડ ડીલના ખેડૂતોના મુદ્દે, પશુપાલકોના મુદ્દે આ કહેવાતા લોકભવન ઉર્ફે ગવર્નર હાઉસની અંદર આવીશું. જય કિસાન.
આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.